સ્કૂલોમાં વેકેશન ખુલતાની સાથે જ વાલીઓ માટે મુશ્કેલી જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતભરમાં સ્કૂલ વાનના એસોસિએશન દ્વારા હડતાળનો નિર્ણય લેવાયો છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ વિભાગ દ્વારા કેટલીક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે એસોસિએશને નિર્ણય લઈને હડતાળ પર ઉતરી છે. જેથી સુરતમાં આજે વહેલી સવારે વરસાદ વચ્ચે વાલીઓ બાળકોને સ્કૂલે છોડવા માટે આવ્યા હતા. નોકરિયાત વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. બીજી બાજુ વાન અને રિક્ષા ભાડામાં પણ રૂપિયા 200નો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સહિતના સુરતમાં સ્કૂલ વાહન ચાલકો પડતર પ્રશ્નો, મંથર ગતિએ થતી પાસિંગ પ્રક્રિયા સહિતની સમસ્યાને લઈને હડતાળ પર ઉતર્યા છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ વિભાગની કાર્યવાહીનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. સ્કૂલ વાહન ચાલકો હડતાળ પર ઉતરતા વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. આ હડતાળ કેટલા દિવસ ચાલશે તે અંગે હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, જેના કારણે વાલીઓની તકલીફમાં વધારો થયો છે. સવારે વરસાદ વચ્ચે વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા માટે આવ્યા હતા. આરટીઓના ટ્રાફિક વિભાગની કામગીરીને લઈને ગુજરાતભરમાં સ્કૂલ વાહન ચાલકો હડતાળ પર છે, જેની મોટી અસર સુરતમાં પણ જોવા મળી રહી છે. બીજી બાજુ વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે વાહનના ભાડામાં રૂપિયા 200નો વધારો પણ કરવામાં આવ્યો છે. ભાડામાં વધારો કરી વાલીઓ પર મોંઘવારીનો બોજ નાખ્યો છે. પોતાના બાળકોને સ્કૂલ મૂકવા લેવા અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલક મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે હડતાળ નથી, પરંતુ સ્વૈચ્છિક બંધ છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસની હેરાનગતિના કારણે આજે સંપૂર્ણ બંધ છે. 20-25 હજાર રૂપિયા દંડ આપવામાં આવે છે. ગાડીની કામગીરી પૂર્ણ કરવા માટે અમને સમય આપવામાં આવે. વિદ્યાર્થીઓને લઈ જતા હોય ત્યાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ આવી ગાડી ડિટેન કરે છે અને સ્કૂલ શરૂ થતા પહેલા ટ્રાફિક ડીસીપી અને આરટીઓ સાથે મિટિંગ કરી હતી. વાહન ચાલકોને સમય આપવા માટે સ્વીકાર થયો હતો. બાદમાં પહેલા દિવસથી જ આડેધડ દંડ ફટકારવામાં આવ્યો હતો. ટેક્સી અને મેક્સી પાસિંગના 70,000 રૂપિયા છે. વાનની લોન ચાલે છે તો પાસિંગના પૈસા ક્યાંથી લાવીએ?
મારું નામ મહેન્દ્ર રેવાવાલા છે. એકચ્યુઅલી અમારી હડતાલ નથી, સ્વૈચ્છિક રીતે અમે બંધ પાડેલું છે. અને એ બંધ પાડવાનું કારણ જ છે કે પોલીસવાળા અને આરટીઓવાળા જે રીતે અમને લોકોને વધારે પડતા હેરાન કરે છે, હેરાન કરી કરીને બધી રીતે દંડ લાંબો ટૂંકો લેવા માંગે છે, પણ દંડ ભરીએ ક્યાંથી? હજુ તો સ્કૂલ સ્ટાર્ટ થઈ. અમારી પાસે અત્યારે જે સમયે કોરોના સમય હતો તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે. 2 વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે. એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી, છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે. ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે. અને એમ કહે છે કે તમારી ગાડીમાં 12 જ છોકરા બેસાડો. ભાઈ, અમે 12 બેસાડીએ, બાકીના છોકરાનું બર્ડન પેરેન્ટ્સ પર જશે. અમારે એવું નથી કરવું. અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે. આ જે શાળા બાળકો લાવવા લઈ જવાનું કામ છે તે અસલમાં ઓરિજિનલ જ્યારે બાલ મંદિરો ચાલતા હતા ત્યારે તેડાગર બાઈઓ હતી, તે છોકરાઓને આંગળી પકડીને લઈ જતી હતી. હવે આ આજના આધુનિક જમાનામાં અમે લોકો જે સમય જતા ઇલેક્ટ્રોનિક media ને આ બધું, તો અમે લોકો વાનમાં લાવવા માંડ્યા છોકરાઓ.
સુરતની અંદર કેટલી વાહનો છે?
20,000થી ઉપર વાનો છે.